બોટાદમાં હીરાના વેપારીઓ હનુમાનજીના શરણે પહોંચ્યા છે. બોટાદથી સાળંગપુર સુધી ડીજેના તાલે પદયાત્રા યોજવામાં આવી. મંદી દૂર થાય તેવી પ્રાર્થના સાળંગપુરમાં આ વેપારીઓ કરશે. હીરા ઉદ્યોગમાં ઘણા લાંબા સમયથી મંદી છે, ત્યારે હીરાના વેપારીઓ, કારખાનાના માલિકો અને રત્ન કલાકારો આ પદયાત્રામાં જોડાયા છે. ઓનલાઈન પર સંવાદદાતા અશ્વિન મકવાણા અમારી સાથે જોડાઈ ગયા છે. અશ્વિન, જણાવશો કે હીરાના વેપારીઓ છે, કારખાનાના માલિકો છે, રત્ન કલાકારો આ યાત્રામાં જોડાયા છે, ત્યારે શું ખાસ શું સાળંગપુર હનુમાનજીને તેઓ શું પ્રાર્થના કરશે? છેલ્લા કેટલાય સમયથી તે મંદી ચાલી રહી છે આ હીરાના વેપારમાં.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો હીરા ઉદ્યોગમાં સતત મંદીના કારણે હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા લોકો હવે દાદાના ચરણે પહોંચ્યા. બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા બોટાદથી સાળંગપુર શરૂ કરી અને ડીજેના તાલથી પગયાત્રા કરવામાં આવી. પગયાત્રામાં હીરાના વેપારી, હીરાના કારખાનાના માલિક, રત્ન કલાકારો તેમજ હીરાના લે વેચ દલાલો ભાઈઓ હીરામાં જોડાઈ. સતત 2 વર્ષની મંદીના કારણે બોટાદ જિલ્લામાં 1200 થી 1500 હીરાના કારખાના, 70,000 જેટલા પરિવારો ત્યારે સાળંગપુર પહોંચવામાં છે. ત્યારે દાદાના દર્શન, ધજા ચડાવી અને દર્શન કરી અને દાદાને વિનંતી કરવામાં કે હે દાદા, મને આ હીરાની ઉમાંથી ઉગારો છે.
આભાર તમામ વિગતો માટે.